હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર 5 મિનિટમાં ચટપટું ટેસ્ટી એવું નવું લચ્છા કચુંબર. થાળીમાં કે કોઈ પણ સ્ટાર્ટર સાથે કે બહુ ભૂખ ન લાગી હોય, હલકી ફુલકી ભૂખમાં પણ 5 મિનિટમાં બનાવી તમે ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ ચટપટું ટેસ્ટી લચ્છા કચુંબર. એના માટે મેં અહીંયા કાકડી, ગાજર, કેપ્સિકમ, કોબી, ડુંગળી, ટમેટું અને લીંબુ લીધું છે. આ રેસિપીમાં તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, એના જગ્યા પર તમારે કોબી વધારે લેવાની. કોબી છે એકદમ કુંબળી હોય એ લેવાની. જો કુંબળી ન મળે તો લેટસ પણ તમે એના જગ્યા પર વાપરી શકો. તો અત્યારે શિયાળામાં કોબી છે એકદમ કુંબળી એવી મળતી હોય એટલે કચુંબરનો ટેસ્ટ, સેલેડનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. તો આ રીતે પાતળી પાતળી તમે એને ખમણીના મદદથી પણ સ્લાઇસ કરી શકો કે નાઈફના મદદથી આ રીતે પાતળી પાતળી તમારે કોબીને કટ કરી લેવાની. ગાજરની છાલ ઉતારી અને ગાજરને પણ લચ્છાની જેમ આ રીતે ખમણી લઈશું. ખમણીનો જે સૌથી મોટા હોલ હોય એનાથી તમારે એને ખમણી લેવાનું છે. તો અહીંયા મારા પાસે આવું ગ્રેટર છે, તો એના મદદથી મેં નૂડલ્સની જેમ ગાજરને આ રીતે ખમણી લીધું. હવે ટમેટું લઈ લઈશું. તો ટમેટું પણ આપણે અહીંયા તમારે ટમેટામાં ધ્યાન રાખવાનું છે, બિયાનો વચ્ચેનો જે સોફ્ટ પાણીવાળો ભાગ છે એ તમારે નથી લેવાનું. ફરતું ફરતું સાઈડમાં જે ટમેટાનો ભાગ છે એ જ તમારે લેવાનો છે અને તમારે એના પણ આ રીતે પાતળા પાતળા સ્લાઇસ તમે કરી શકો એ રીતે તમારે કરી લેવાના છે. તો આ રીતે એને પણ મેં કટ કરી રેડી કરી લીધું. હવે નાની એવી ડુંગળી લેશું અને એની પણ આ રીતે છાલ ઉતારી અને એના પણ આપણે પાતળા પાતળા સ્લાઇસ કરવાના છે. તો આ રીતે બને એટલા પાતળા પાતળા ડુંગળીના પણ સ્લાઇસ કરી રેડી કરી લઈશું. હવે તમે જો ડુંગળી ન ખાતા હોય તો આ રેસિપીમાં સ્કીપ કરી અને ડુંગળીના જેટલી ભાગની કોબી તમારે થોડી વધારે લેવાની. તો ડુંગળી ચોપ કરી રેડી કરી લીધી અને એને થોડી મસળી આ રીતે છૂટી છૂટી કરી લઈશું. કાકડીને પણ આપણે છાલ ઉતારી કે પછી તમે એને આ રીતે છાલ સાથે પણ વાપરી શકો. એમાંથી પણ બિયા અને જે સોફ્ટ ભાગ છે એ તમારે કાઢી લેવાનો છે. તમે ખમણી પણ શકો, નહીં તો પછી આ રીતે પાતળું પાતળું લાંબા લાંબા એના પણ સ્લાઇસ કરી શકો. તો આ રીતે એના વચ્ચેથી બે ભાગ કરી લઈશું એટલે આ રીતે રેડી થઈ જશે.
અડધા લીંબુનો રસ વાપરીશું, સાથે કેપ્સિકમ આ રેસિપીમાં ઓપ્શનલ છે અને જો તમારે કેપ્સિકમની જગ્યા પર મોળું લીલું મરચું ઝીણું ઝીણું ચોપ કરીને ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો. કેપ્સિકમ ચોપ કરી લીધું મેં, લીંબુ પણ લઈ લીધું અને 1/4 કપ જેટલા લીલા ધાણા ચોપ કરી લઈશું. હવે સેલડને અસેમ્બલ કરવા માટે આપણે એક બોલમાં 1 કપ ઝીણી ઝીણી પાતળી કટ કરેલી કોબી, અડધો કપ ગાજર, સાથે એક ડુંગળી ઝીણી સ્લાઇસ કરેલી, આ રીતે પાતળા સ્લાઇસ કરેલા ટમેટાં, અડધું કેપ્સિકમ લીધું છે અને કાકડી આપણે એક લઈ લઈશું, સાથે 1/4 કપ જેટલા લીલા ધાણા, 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, સાથે 2થી 3 ટીસ્પૂન જેટલો આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. 1 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન જેટલું સંચળ અને 1 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો. તો ત્રણેય તમારે બેલેન્સ કરી અને ઉમેરવાનું છે અને આપણે એને હવે મિક્સ કરી દઈશું. તો જ્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે જ એમાં આ બધા મસાલા ઉમેરવાના છે. તરત જ મિક્સ કરી તમારે સર્વ કરવાનું, નહીં તો વેજીટેબલમાંથી પાણી છૂટશે અને એકદમ સોગી એવું થઈ જશે. આ સેલડ એકદમ ક્રન્ચી એવું, બહુ ટેસ્ટી એવું, ચટપટું બને છે. તો થાળીમાં કે કોઈ પણ સ્ટાર્ટર બનાવો તો રેસ્ટોરન્ટમાં જ્યારે તમે સ્ટાર્ટર ઓર્ડર કરો ત્યારે સાઈડમાં જે આ સેલડ આવતું હોય એ બહુ ટેસ્ટી એવું લાગે છે. લીંબુનો રસ થોડો વધારે ઉમેરવાનો અને એમાં લીલા મરચાંના નાના નાના ટુકડા પણ હોય છે, તો એ પણ તમે ઉમેરી શકો છો. બાળકો ખાવાના હોય એટલા માટે મેં નથી ઉમેર્યું. સેલડ તૈયાર છે અને તરત જ તમે સર્વ કરો. તો કોઈ પણ સ્ટાર્ટર કે કોઈ કબાબ સાથે કે પછી રોજ તમે રૂટીનમાં થાળી સાથે સર્વ કરી શકો એવું ચટપટું કચુંબર, તો લચ્છા કચુંબર તમે રેસિપી જરૂરથી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. ક્રન્ચી થોડું લાગે એટલા માટે મેં ખારી શીંગના દાણા ઉમેર્યા છે, ઓપ્શનલ છે. તો એકવાર આ રીતે લચ્છા કચુંબર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.